એ તો મગજ કોમ નહીં કરતું. વાત એક એવી જોડવા મળી છે ને, એક બિનભાઈ કરીને ખરા ને, એ લાયા હી નવી. પણ મારે ગાભાજીને વાત કરવી પડશે. ગાભાજી જોણતા હોય તો ખબર હોય એમને, થોડી તો ખબર હોય જ. અને હું જોતો ગોમમાં, તે ગોમમાં આ વાત લાવ્યો છું, તો ગાભાજીને ખબર હોય તો બરોબર છે, નકર પછી આપણે ગાભાજીને હું પૂછું કે ગાભાજી, આ વાત તમે જાણો છો? ના જાણતા હોય તો પેલા રાજુભાઈ ખરા ને ગલ્લાવાળા, એ મને કહેતા હતા. હું રાજુભાઈને ગલ્લા ગયો હતો, તે બે જણ વાતો કરતા હતા. તે પછી હું થઈને હર્યો, તે રાજુભાઈ કઈ પછી વયા, તે હું તો ગયો તો તે કોઈ દિનભાઈ નવી લાઈન જ્યાં એમ કહેતા હતા. પછી મેં પૂછ્યું શું લાયા, પણ મને કીધું કશું નહીં. પણ મને એમના ભાઈબંધ પાસે ગાભોજી ખરા ને, ગાભાજીને મારે પૂછવું પડશે કે દિનભાઈ નવી લાઈન જ્યાં હી એ તમને કોઈ ખબર હે? હું આજ ગમે વાત જોવાની લાવ્યો, એટલે મારે પૂછવું પડશે ગાભાજી. ગાભાજી મંદિરે તો બેઠા છે. ગાભાજી, એ તમે હોય શું કરો હો આખો દાડો?
આય તો આય.
આખો દાડો મંદિર?
મંદિરે બેઠા છીએ.
આ યાર શું ગામમાં વાતો કેવી થઈ?
કેમ?
હું જોતો આપણે પેલા રાજુભાઈ ગલ્લાવાળા ખરા ને, એમના ઈ તે બે જણ વાતો ભૂચ કરતા, બીજા બે જણ.
ચોકાય. ઓહો. હા,
તે રાજુભાઈ ભાઈ મન કોઈ પૈસા વયા
શું કહેતા હતા? શું કહેતા હતા?
કોઈ દિનભાઈ નવી લાઈન જ્યાં ઓવા એમ કહેતા હતા.
નવી લાયા એમ દિનભાઈ? હા, મને લાલો આપણે એમ કહેતો હતો.
પણ આમાં એ હા,
ઓહો, લાલો આપણો ખરો ને, લાલો કહેતો હતો મને.
તે તમને નહીં ખબર એવી?
મને ખબર નહીં,
આ તમે તો હું પૂછવા આવ્યો, કીધું ગાભાજી ખબર હશે, એટલે મેં કીધું તમને લાય તા ગાભાજી કહું.
મને ખબર નહીં, પણ વાત વાપરી હમી આજે. મને તો ખબર નહીં, પણ આ પેલી વાત વાપરી લાલાએ કીધું મને કે નવી લાયા હે. મેં કીધું શું લાયા નવી એ તો ખબર નહીં.
થોડી વાર બેસ પછી વાત કરીએ આપણે.
બે સ્થાન.
આ ઓને કોઈને ગોઠવી આલ્યું ના હોય
હા, આમાં ગમે ને ગોઠવી આવ્યું હોય.
અને આપણને ખબર પડવા દીધી નહીં કોઈને.
ના,
આ ગલ્લા વાતો થતી હતી એટલે મેં કીધું ગાભાજી ભાઈ મારે જવું જ પડશે.
હા, એ તો બરોબર.
કોઈ નવી દિનભાઈ લાયા,
દિનભાઈ નવી લાયા એમ?
આમાં હું લાયા એ ખબર નહીં,
આટલા એનું પૂરું છે એમ? હું લાયા એ નક્કી હે.
એ ઊભું નહીં રહ્યું.
હા,
ઓની જોણ તો કરવી જ પડશે આપણે, ગમે તે કઈ આનું પગલું તો પકડવું પડશે હંતાઈ નહીં કે દિનભાઈ શું લાયા હી.
બરાબર.
પણ એ રાજુભાઈ એમ કોઈ તો નવી લાયા.
હા, મને લાલો કહેતો હતો કે નવી લાયા એ ખરા.
ગાભાજી, ઓ ગાભાજી,
હેડો તાન. નિર્ભયના ખેતર બાજુ જઈએ આવીએ, હેડો.
તો એમને પૂછીએ.
હા.
આ પેલા રાજુભાઈ અમોને આવું કીધું કે દિનભાઈ નવી લાયા, એના ઉપરથી અમોને થોડો ડાઉટ પડે છે કે શું લાયા હજી.
હા. શું નવી લાયા હે જોવું પડશે ને.
હા, તમે અમારા ભાઈબંધ થઈને તમે અમોને મોય ભૂલવી નાખો, હમ કહેતાય નહીં.
હા, એમ કહેતાય નહીં નવી લાવો હોય
હા, એ કેવું મારું, બીજું કશું નહીં. અરે મને ના કોઈ, પણ આ તમે તો તમારા ભાઈબંધ છી ગાભાજી. એ તો તમે તો હું તમારા પાસે મંદિરે પૂછવા આવ્યો.
તોય નહીં કીધું ને મને, તોય તો મને ખબર, આ તો કીધું તો ખબર પડી.
આ તો પેલા ગલ્લાવાળો રાજુ ખરો ને, એને મને કીધું.
એવું એવું હોય.
ઓવે, આ તો મને ખબર નથી, પણ બે જણ હતા ને ગુચ ગુચ વાતો કરતા હતા કે દિનભાઈ નવી લાયા, દિનભાઈ નવી લાયા.
બરાબર.
ભાઈ હું બોલ્યો નહીં, થોડી વાર હંતાઈ રહ્યો અને પછી ને હર્યો.
હા હા,
ભાઈ રાજુ ખરો ને, એ મને હું કે ખબર હે?
બરોબર. હા હા,
ઓ પછી ભાઈ ઓય આવજો, વાત કહું. મેં કીધું શું હા? કોઈ પેલા દિનભાઈ ખરા ને ગાભાભાઈ ભાઈબંધ, એ નવી લાયા.
ઓવા. હા,
કોઈ હું લાયા કીધું? એ કે મને નહીં કીધું કે નવી લાયા, એમ કહીને હેડ્યા હી.
હા, તો આપણે ખેતરમાં જઈએ, નક્કી કરીએ, બરાબર.
તો દિનભાઈ પાસે જઈએ એટલે ખબર પડશે આપણને,
હા, શું નવી લાવે તો જોવું પડે ને આપડે.
જોવું જ પડશે ને કે હું લાયા હી હું નહીં, કોઈને છેતર્યા હી કે કોઈ ગમે તે કોક લાયા છે.
ના
લાયા તો છે જ.
લાવે તો હશી.
હા, એ લાયા તો હશી, ગમે તે લાયા હશી.
ડોશી ના લાયા હો ભાઈ.
હા, એ જોવું પડશે આપણે.
હા,
પણ આપણે ફોલ્ટ નહીં પડ્યો બાર, ફોલ્ટ બાર નહીં પડ્યો કે શું લાયા હી
કહેતા ખરા કે ડોશી લાવી છે વચમાં મોડી મળ્યા હતા ને મને તો ડોશી લાવી હે, તો ડોશી ના લાયા હોય ભાઈ.
એમ કહેતા હતા. ના હોય તમને કહેતા હતા.
હા, ઓવા,
તો રાજુભાઈ ખાલી મને એમ જ કીધું કે નવી લાયા બસ.
બરોબર.
તો હવે આપણે દિનભાઈ ફાઈન જઈએ એ ખેતરમાં હી તમ
ખેતરમાં હશી રે. નો કોક લાયો છે તે ખેતરમાં ના હોય. અરે
લઈને આવજો આ ખેતરમાં.
નક્કી નહીં વાનું.
તો આપણે જઈએ ખેતરમાં જ.
હેડો ખેતરમાં વાના પકડીએ.
અને આ ખેતરમાં ઘઉં ને એવું બધું આવે.
આ સોના માનો કોક લાવ કે કહેતો નહીં લે કોઈને. અરે તો હા હા,
આમાં મારું શું કેવું ખબર હતા, આ ઘઉં વાવે પછી આ પાણીના કલાક એ બધું કેવી રીતે, ઘઉં તો કશું પાકતું નહીં.
તો ખોટા ખર્ચા વા કરતો યાર તારે એના કરતા દહમાં ઘઉં લઈ લેતો સારું.
સાચી વાત કહું, મને ખબર હે. પેલી વખત કેવું કર્યું તું ખબર હે?
હા,
બે મણ ઘઉં લઈને ઘેર આવ્યું અને ખર્ચો કેટલો પડેલો ખબર હે?
તો બધા ખર્ચા ના કરો તાણ.
4,500 રૂપિયા.
આટલા બધા ખર્ચા ખરા ખોટા
અને આપણે એને જઈને કહેવું તો સહજ કે આ ભાઈબંધોને તું ભૂલી ગયો ને અમને કશું તે કીધું જ નહીં આ વાતનું.
ભરે રહેશે ને કે છે હેડો અરવિંદ, હેડો પૈસા, હેડો ગાભાજી.
એમ નહીં કાપાજી, આમાં હું ખબર હે, આપણને જોન ઓને નહીં પડવા દીધી.
હા હા,
આમાં શું લાવ્યો શું નહીં આપણને તો ખબર નહીં ને.
નહીં આપણને તો ખબર હોય યાર.
પણ તોય પણ તું તો ભાઈબંધ, તને તો કહેવું જ પડે.
મને નહીં કીધું ને, મને કીધું નહીં.
આ વાને તમે ભાઈબંધી રાખીએ ને, આ વની ખોટી રાખીએ, મને ગમતી જ નહીં ને, નકર ભાઈબંધને પેલો કે. આ
આ તો સોના માના જો હ બધું લાઈ લાઈ અમે સોનામાં લઈ આવ્યો જઈને. અરે
ખેતરમાં જઈએ આપણે એટલે બધું કહેશે તને નહીં કે હું લાવ્યો હું નહીં.
હા, કહેશે તો ખરો, ખેતરમાં હોય તાણે ને.
અમે જઈએ છીએ બાજી, એ તો ખેતરમાં જ હશે.
હા, ખેતરમાં જઈએ હેડો તો ખેતરમાં હોય
જઈએ અને ખેતરમાં જઈશું ને ત્યાં ખબર પડે. અને તમે નતા કહેતા એ ડોશી લાવવાનું કહેતો હતો.
હા. અલ્યા ડોશી લાવ્યો હોય તો ખેતરમાં લઈને નાખ્યો હોય તાન પછી.
હા, એટલે એમ માર કેવું છે એટલે એ રહ્યો હે ને.
હા.
એ તમને તો કીધું નહીં.
ના.
ના જ કીધું ને.
ચોખ્ખું નહીં કર્યું મને.
હા? એટલે તમે આ તો ગામમાં વાતો થતી હતી.
હા.
દીનો લાયો. આમાં હું લાયો તો કોઈને ખબર નહીં, પણ તમે મને કહો કે ડોશી લાવવાનો હો.
નહીં. એ કહેતો તો ખરો લાવવાનું ડોશી મને.
હા.
ઓવે કે ડોશી લાવી છે.
તો આપણે ખેતરમાં તો જઈએ.
હા.
બરોબર, ખેતરમાં જઈએ ને.
હા.
અને તમે કહેતા હતા કે ખેતરમાં નહીં હોય, પણ મારી ગણતરી હોય એ ખેતરમાં જ હોવું જોઈએ.
ખેતરમાં છે તો હેડો આપણે ખેતરમાં જઈએ.
અરે ખેતરમાં નહીં હોય તો એની ઝૂંપડી તો હોય ને પેલી.
હો સાપરા.
એ ઝૂંપડી એને મકાન બનાવ્યું નવું.
ઓવે.
ખબર હે?
ઈ જઈએ.
એ કોમ ચાલુ હતું.
અરે ઈ જઈએ યાર.
હું જોતો તાને.
હેડો ખેતરમાં ઓટો મારીએ. કેટલા ખેતર થવાનું હજુ?
આમાં આ ચીકુડીઓ એમની છે, આ પેલા પડતરમાં ના હોય.
જોઈ લે તો બેઠા ના હોય અરે તોય.
આ દીનો તો દેખાતો નહીં, પેલા ખેતરમાં હેડો તો ખબર પડી કાબાજી? હોય તો નહીં જો આ ચીકુડીઓ તોય, પણ દિનભાઈ ચોકલા હશી.
હા. અમે જોઈએ આખું પેલા ક્ષેત્રમાં તો હોય તો.
તમારા ભાઈ બંછી તમને ના ખબર પડે કે આ ખેતરમાં કોઈ નહીં, તમને કાયમ જોડી બે હોન.
મને અલ્યા કશું કહેતો નહીં આર્યો એ તો. એમ નહીં જાય છે.
તો દેખાતો તો નહીં.
ખેતરને ચોક કે હક દઈએ કે આ ખેતરમાં હું
હશે તો ખરો, આટલામાં જ હશે. જો એ દેખાતો નહીં.
એમ મેં આ તો બેસી રહેવો થાય એનો કન ખેતર હાથવા તો એમ કરી.
ડોશી લઈને બેહી ના રહ્યો હોય તોય.
અમે એ હું નક્કી હે હાલ.
તમે કહેતા હતા.
અમે તો કહેતા આપણે તો જોયું છે હજુ.
પણ તમે મને કહેતા હતા કે લાવવાનું કહેતો તો કે ડોશી.
હા.
તો ચોકન લઈને બેઠો જાય જોક હોર તું ગમે તો તોય દેખાતો નહીં.
નહીં.
ખબાજી.
હા.
હવે તારે આગળ જોઈએ થોડો.
આગળ હેડો.
કારણ કે ઈ કણી એમનો ભત્રીજો ભત્રીજો હોય ને તો એને પૂછીએ.
કોઈ નહીં ને. હા. તો એને પૂછજો ભત્રીજો કોઈ ફરતો હોય તો ખેતરમાં.
પણ આ તો દેખાતો નહીં દીનો તો તમારે.
હા.
દીનો તો દેખાતો નહીં.
એને તોય હશે યાર ખેતરમાં. આગળ હેડો.
આ ઘઉં એમ નહીં.
હોવા ઘઉં ગાડેલા છે ને પેલ ઈ જોઈએ.
તો એ ઘઉં હજી કન જોઈશું. થોડો વાકું તો પડીને આમ જોવાય. લઈને આયા હો ને મને.
એટલે આ ચોય નહીં દેખાતો આ બાજુ તો.
આ પેલું પૂછવા લાયા હો તે.
તો તો કરી થઈ જાય અમો ને અમો તો દીના દીના અમો તો મારા.
એમના ભત્રીજો કેટલા? હા, ભત્રીજો એ આવે હ. ગાભાજી ખબર હે?
હા.
એમનો ભત્રીજો ખરો ને ઓઢો છે.
હોવા.
અને એ ગોઠવ્યું એ ખબર નહીં.
અને એવાનું ગોઠવ્યું હા ડોશીનું?
તમે ક્યાં કે ડોશી લાયા?
એટલે મને કહેતો હતો કે ડોશી લાવી છે મારે.
એનો ભત્રીજો તો ઓઢો હે ને તોય લાવે.
ભત્રીજો વાટો ફરે હા.
તાણ
તો એવાને કાકાનું ગોઠવી નાખ્યું.
એમને તો ગોઠવી હોય, આપણને શું ખબર?
અને ભત્રીજાને મેલીને
એ તમને ખબર, તમારા ભાઈ બનશે મારા તમે જ મને તો આઈને કહી ગયા કે ડોશી લાવવાનું કહેતા હતા.
બરોબર છે, અમે કહી ગયા, પણ હવે અમુક ખાનગી રમતો હોય તો શું ખબર પડે અમન?
કોઈ દેખાતું નહીં ને ભત્રીજો ભત્રીજો એમનો?
ના.
હા.
નહીં.
આમ જો હપેરી જોવો છો, કોમ કરતો તો આ છે તો આ ઘઉં એમ નહીં.
આ ગઈ વરાહી.
હા.
તાન.
આ ભાઈ આયા, આ રે, આ રે, આ એમનો ભત્રીજો હ.
હા હા.
અરે
પછી કાકા, તમે તો એવું હોય કાપા કાકા.
આ મારા તમારા કાકા, પેલા તમારા ભાઈ ખરા મોટા, આ કાકો, આ દિનેશભાઈ, એમનું કોમ હતું.
હા હા, તેમાં કાકો તો નહીં આયા.
નહીં આયા?
ના,
થોડું કોમ છે એમનું.
શું કામ કાકા તમારે? હા,
આમાં કહેવાય એવું નહીં.
કેમ કહેવાય એવું નહીં એવું? એટલે શું કામ પડ્યું કાપાજી મારા
લાયા.
એ કોક લાયા છે ખરા, વચમાં મને એમ કહેતા કે ડોશી લાવવું એ તો ડોશી ના લાયા હોય પછી.
કાકાનું? હું લાય મારા કાકુ? અલ્યા હું તો તું અઠો છું, મારા કાકા તો ગોઠવાનું છે.
અમારે તો આમાં ગોમમાં હું જોતો ને ગોમમાં વાતો થાય.
હા,
હા, હું જ તું અઠો હોય પડી ગયો હું, મારા કાકા તો ગોઠવાય.
તો હું વાતો તો ગાભાભાઈ કીધી.
પણ તમારો કાકો ત્રિહોણ પેલું ગોઠવ, પછી ક્યાં ભત્રીજાનું ગોઠવશું?
પણ ભત્રીજો અઠો કાકા ગોઠવાય ખરું જ હોય.
આ તો એવું છે, જમાનો બધો બદલી ગયો અત્યારે.
ના ના હોય, આયા નહીં કાપાજી.
હા, નહીં.
મારા કાકો આયા નહીં હોય ઘણા.
આ તમારા કાકા ખેતરમાં નહીં તો કઈ ગયા છે?
મારા કાકો ઘેર હશી, ખેતરમાં તો આયા ને. હું એકલો જ આવ્યો તો સવારે.
હવારના તમે એકલા જ છો?
હું હવારનો આવ્યો, કીધું બપોરે ઘેર થવું. હું એકલો જ આવ્યો હું, મારા કાકો તો ઘેર હી.
આ ગાભોજી કહો કે ખેતરમાં છે.
ના ના, મારા કાકો નહીં આવે કણ.
અરે મને સમાચાર મળ્યા એવા કે ખેતરમાં હી.
મારા લેબુ ની કોમ હતું, આ પૂરા ભેગા હોય કરે બેઠા અને પછી ઘેર તો બપોરે ખાવાનો ટાઈમ થાય એટલે પછી કાકો વધના તો આપણે એટલે ઘેર જઈએ તો કોમ હતું, તે આયા જ નહીં હોય.
હા, તમારો કાકો એ પેલો છે, બોલો.
અને
કેમ
કોમની ના ખબર પડે.
આ બધી જમીન તમારી હે?
આ બધી જમીનના પ્લોટ આપણો જ છે ને તાણ. મારા કાકા તમારું કોમ કે તો ખરા મને તમારે આ ખેતરમાં બે જણ લોબા થયા કાકા બે. હા
આ એક વાત લાવ્યો તો
હું ગોમમાં ગયો તો, તમે કહેતા નહીં હો.
હા તે હા કયો કયો નહીં કહું.
ગોમમાં ગયો તો ને ગોમમાં વાતો ચાલતી હતી, નવી લાયા.
હા જેવી ઓય તું ભત્રીજો ઓટો કાકો તો નવી લાવે. હા
હજી આ મને મળ્યા તા તે કહેતા કે ડોશી લાવી છે અમારે.
એટલે પણ મારું નહીં ગોઠવાતું, કાકો તો નવી લાવે તો હું અઠો પડી ગયો હું ને.
અમન શી ખબર આલીએ?
લેડો ઘેર નક્કી કરી હેડજો ઘેર તમે.
લે હટજો.
હેડો ઘેર કાકા, હેડો
અરે તો
હાલો,
હેડો પછી કાકા હેડજો ઘેર, હેડો ઘેર હાલ હેડો તમે હેડો લેડો માર કાઢ.
તમારું મકાન તો બને.
મારા કાકાની ધૂળ કાઢ નાખું, મારું ગોઠવાતો નહીં અને એનું ગોઠવી બેસી જાય છે.
અરે તમારું મકાન તો બને,
આ હોય નવું બને અમારું મકાન.
ઈકન તો હશી જ ને.
ઘેર તો જશે મારા કાકુ. તમારા કાકા નવી લાવવાનું હતું, મારું ગોઠવાતું નહીં અને એમનું તો ગોઠવાય.
એટલે મારે શું હતું ખબર, મેં ગોમમાં વાત વાપરી ને અને એથી આવ્યો ગોમમાં રાજુભાઈ ગલ્લો.
હા હા
તે રાજુભાઈ ખબર હે
કાકા કાકા વાત સાચી ડોશીમાં કહેતા એવું,
વાત સાચી છે. મને કહેતો કે મારે ડોશી લાવી છે.
પણ મારું ગોઠવાય વગરની ડોશી તો લાવી.
ભાઈ ભાઈ
એ
રાજુ ખરો, રાજુ
હા
વિચારવાનું હોય ને આવું બધું.
રાજુ ખરો ને, એવું કે ખબર દીનો હે ને લાયો.
હા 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 ના લાવી હેડો, હાલ ઉપર નક્કી કરીએ નવી લાગ નહીં લાય.
અને પછી પાછો હું ઈથી હતો ને, ઈથી આવ્યો આ એમના ભાઈ બંને ખોરવા.
હા ગાભા કાકા ઘેર. હા
ઓવા તે ખોરતો ખોરતો આવા આવે છે મંદિરે બેસી રહેલા મંદિરે.
હા
અને પછી પૂછ્યું કે તમે કોઈ ખોપરી વાત? એટલે કોઈ ના.
સાચી વાત ગાભા કાકા?
સાચી જ વાત છે ને.
ના હોય સાચી વાત.
હા, આ પશુ આવ્યો તો ખબર પડી મને.
મને કોઈ તું ખેતરમાં હું આવું નહીં યાર.
પશુ આવ્યા પછી મને ખબર પડી. હ,
ના ના હેડો નક્કી કરવું છે મારા આજે એમનું. હેડો હાલ જ હેડો.
એટલે મને આ ગાભાજીએ કીધું કે લાંબા નહીં શું શીખે મને.
મારા કાકો નવી લાવે નહીં. ના ના પણ મારા કાકો લાવે જ નહીં, મોઢું પડી ગયું ને ઘણા.
તમારો કાકો તો એટલો બીજો મય હ.
ના ના કાકા એવું ના હોય યાર.
શું ના તમને ખબર, તમને ખબર, અમારે જોઈ ફરવાનું.
મને કહેતા હવે હું આવું ને
આ તમે મોના જતા નહીં પાછા.
પછી તે મોનું મારા કાકો કહેતો હું આવું છું, તું જા ભત્રીજા.
એ ના મોનો ને તમે, તમે ના મોનો.
મારા કાકાનું ઓછું કોક કહેવું તો પડશે એમાં.
આમાં ગાભાજી ઘરે નવું બનાવી
હા હા,
ઘર તો નવું બનાવીએ હે. કાકો કહેતો હતો કે ભત્રીજા તમે પૈણા બધું નવું ઘર બનાવી દઈએ પેલું. એટલે મેં કહેતા
એવું હતું.
એટલે ઈવન માટે ઘર બને તમારા માટે?
હા તાણે
હા,
અલ્યા ગાભા કાકા મારા માટે ઘર બનાવ્યું હ.
હા,
મને કોઈ તને પૈણા દે નવી લાવીએ. એટલે મેં કીધું નવી મારે નહીં લાવે, મારે તો જૂની લાવવાની ગમે તેવી.
તમારે પેલા એના ડોશી લાવી દેશી એ ઘરમાં એનો.
ના ના પણ મારે તો પૈણા બાકી તોય લાવી રે નવી.
ઓહો,
તો તમે તમારું તમ નહીં એ તમને વધારે અધૂરા છે.
મારું ગોઠવણ કહેતા હતા પણ ઘર બની જાય એટલે તને પૈણા દે ભત્રીજા અમે.
હા હા,
તો આ ગાભુજી મને કોઈ ડોશીલા બન બન કહેતા હતા કઈ ગોમમાં બધા વાતો થઈ.
ના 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 આવી તોય લાવતા છે ડોશી, હું ઓઢું પડી ગયું ને.
તમે તો હું ગાભાજી ભાઈ આવ્યો હતો તો ગાભાજી ભાઈબંધ હોય તો કીધું છે એમને.
ના પણ આપણે નક્કી કરીએ હેડો.
એ નવા ઘરમાં ડોશી ના આવે ભાઈ, તમે રહી જશો ને તો એમ કેવું હ.
ના ના 70 જાય મારા કાકો તોય લાવો, હું હજુ ઓઢું ને લાવતો છે મારો કાકો.
આ તો
તે લાવવા દો, તમારું તો કાચી આવશે.
ના લાવવા દઉં પણ મારું તો પેલું ગોઠવાય પછી એમનું ગોઠવાય ને.
ચમ?
હજુ હું અઠો પડી ગયો હું કણે
હા, ઓટો પણ કાચી તો જરૂર છે જ ને. અમે
કાચીની જરૂર પહેલા મારી લાવી પછી એમ લાવીએ ને. એટલે
પેલા કાયદેસર તો કાકાને પરિણામ પડે તમારે.
પણ કાકા તો પતવા આયા, લાકડો જવા આયા, મારું ગોઠવી ને.
અલ્યા ખબર નહીં પડતી ગાભાજી, આ ઓમની ઉંમર તો જો 20-22 વર્ષનો છોકરો.
તાણા 45 વર્ષનો થયો તાણા તોય હજુ પૈણો નહીં મને.
હા, તો એમ બાકી મેલે હો. આ બાલ તો જો એમના,
તાણા ના ના પેલું મારું ગોઠવું હેડો ને
તો હજુ તો કઈ ડોશી લાવી છે મારે.
આ છોકરો દેખાય કેવો હેમ ખેમ છોકરો દેખાય આમ જોવાનો એના બાલ ને બાલ ચશ્મા બસમા.
તમે ઘેર ચોખવટ કરીએ આપણે હેડો ને. એટલે નક્કી કરીએ કે કાકા આજે કે મારે પૂછી લીધું કાકા આ વાત સાચી હે? આ ગાભો કાકો કોઈ ને આ પશુ કોઈ નવી લાવી, મારે પૂછવું પડશે.
વાત સાચી જ છે ને. હા, અમને તો વાત થઈ તાન તો અમે કહીએ, કોઈ ખોટું અમારું કોઈ બોલવું પડે.
અમાર તો કહેવાય એવું નતું.
હા
ગોમમાં એ વાતો હોભરી કીધું કીધું ગાભાજી મને કહેવાય.
પણ હવારે તો હું મળીને આવ્યો, કોઈ તું જા ખેતરમાં હું આવું છું તો જોઈ લાવ્યો પછી.
હા હા, તમારા કાકા છેતરા ગયો કરજો વાળા હી એમ.
સમ કાકો એવું છે?
હા, તમારો કાકો એવો જ છે ને તાણ.
ના ના, મારા કાકો એવો નહીં.
હું કમીને ટોપી પહેરા જેવો છે તમારો કાકો તો.
ના ના યાર, મારા કાકો એવું નહીં કાકા યાર.
હા, બહુ વખન છે નહીં તમે તમારા કાકા.
મારા કાકો એવો નહીં યાર. પછી કાકા વાત સાચી, મારા કાકો એવો છે.
તમારો કાકો હે ને 420 છે, તમને મેલશે વાઢા અને એક કરી નાખશે એનું.
હા, ના ના હોય યાર, મારા કાકો એવો ખરેખર કાકા.
એવો છે ગિલેન્ડર છે, ગિલેન્ડર.
સાચી જ વાત છે.
તમે આ એટલે કોક તો વાતમાં લોચા હશી જ.
અમારે ખોટું તો શું કહેવું પડે?
ના તમારે પણ
અરે ભત્રીજાને અમારે કઈ શું લેવાનું?
એ પછી કાકા વાત હતી તમારી, પણ તમે આ એટલે કોક વાતમાં લોચો તો હશે જ.
ત્યાર પછી અમે સાચું જ કહીએ. એટલે એ મકાન બનાવીને એ તમે કહો તો ઈકન લઈ જાઓ તો બતાવો મને, તો પૂછો તમે
હા હા, કોઈ મકો બને ને મારે લેહરો બતાવું તમને. ઘેર જ રહી એમાં કાકો, આ ઘેર જ રહી કાકા, આ નહીં ખેતરમાં આજે.
ઘેરજી.
તો તમે કહો એટલે વાતમાં કોક તો લોચા.
કોક કઠલા ગોઠવા રહ્યા હોય તો ભાઈ ચોહી આયા હોય.
તમારી વાત કોકમાં દારમાં કારું છે.
હા, તમે કહો જાઓ ખેતરમાં, હું આ થોડા કઠલા કૂટીને આવું છું એટલે કોક આ ટોપી પેલા પહેરાવાની, પેલા ટોપી પેલા પહેરાવાની, એવા કઠલા કરી તમારા કાકુ.
ના ના, પણ મારા કાકો લાગે તો ખરો, પણ એવું કરતો તો નહીં હોય કોઈ હો. પણ તમે કહેશો ને એ પ્રમાણે દારમાં કોક કારું તો મને લાગે છે, કારણ કે મારા કાકો મને કે તું જા પછી હું આવું છું, પણ હજુ ખાવાનો ટાઈમ છે પણ આયા નહીં.
હા હા, આયા નહીં ખેતરમાં.
અને હું જતો હતો ને, અને એ વખત તારો કાકો હું ગાય ખબર હે?
હા હા હા,
ઓઢણી ઓઢું તો ભલે ઉડી જાય, એવું બધું ગાય છે.
મારા કાકો ગયા આવું ખરેખર હાજીની વાત છે.
તાણ
હેડો, મને કે ભત્રીજા તું ખેતરમાં જા, હું આવું છું. એટલે કોક તો દારમાં કાળું લાગે જ છે મને આજે એનું. તમે જે દારમાં કોક કાળું લાગે છે. પછી કાં તમે જે કહો ને એ મને મનન થતું નહીં કે મારા કાકો લાવ્યો ડોશી એવું.
બાબાજી પૂછી જુઓ,
તમે કાકા વાત સાચી હે?
સાચી વાત છે ને.
ના ના, મને મન થાય અને એવું આપણે હાથું કરાવી લે ઘેર.
હા, તો હેડો હેડો ને, પણ અમે તો નાખી દઉં.
મારા કાકો ઘેર જ નહીં.
આ ઘર તમારા કાકાએ બનાવી?
આ ઘરમાં કાકાનું કોમ ચાલુ છે હજુ તાણે.
હા,
એટલે મારા કાકાએ પાછું એવું કીધું કે ઘર બનાવી દે એટલે પછી તને પહેરાવી દઈએ અમે, એમ કીધું મને.
હા, એમ કીધું સાહેબ. હા
અને તમે કહો કાકો નવી ડોશી લાવે, લાવી નહીં, મારા કાકો લાવે તે ડોશી યાર.
હા હા હા,
બાપુજી કહેતા હતા.
એ કાકા વાત સાચી હે? લાવી તમે જોઈ તો નહીં ને હજુ?
મેં વાત સાંભળી છે હારીએ, જોઈ નહીં.
તમે જોઈને પછી કાકા સાચી વાત, મને પહેરાવાનો અને જોઈ લાવી નવી હજુ.
ના, જોઈ નહીં. આ તો મી શું ઘણી ખબર હે?
હા
આ બાપુજી કહેતા હતા કઈ કે ડોશી લાવવાના.
ના, પણ ડોશી લાવીને હું અઠો આવડો મોટો પડ્યો ને ચાલી બંનો.
તો પૂછી જોજો તમારે.
સારું પૂછ્યું, આવો આ બાજુ હેડો, કાકા બોલાવું બહાર. કાકા આવો ને, પછી કાકો ને કાકા કાકો બે આયા.
એ આયો.